સ્વામિનારાયણ ભગવાનની જય. મહુવાની મૂર્તિ રાતના અંધારામાં ચોરની જેમ લઈ જવી એ એક ચોરીનું કામ કર્યું કહેવાય છે. મૂર્તિની ચોરી કરીને ખુલાસા કરતા નિત્ય સ્વરૂપદાસ સ્વામી જવાબ એવા આપે છે કે તે ખરેખર ચોરીનું જ એણે કામ કર્યું છે. નિત્ય સ્વરૂપ સ્વામી કહે છે કે ઘર જૂનું થઈ જાય અને પછી સરસ મોટો બંગલો બનાવ્યો હોય તો જૂના ઘરમાં જે ફ્રીજ છે તે ફ્રીજ નવા બંગલામાં લઈ જાય તે ચોરી ન કહેવાય. આવું તો ઠાવકાઈમાંથી બોલે છે. તો કથાના મોટા વક્તા થઈ, શાસ્ત્રોના મોટા જ્ઞાની થઈ તો ગયા, પણ વક્તા અને જ્ઞાનના અભિમાનમાં એને એટલું પણ જ્ઞાન નથી રહ્યું કે તે ઘરનું ફ્રીજ અને મંદિરની મૂર્તિના એક સરખો બરાબર મહિમા સમજે છે. મૂર્તિ અને ફ્રીજનો મહિમા એક સરખો સમજે છે. નવું ફ્રીજ લાવી ઘરમાં મૂકવા માટે ફ્રીજની કોઈ પ્રકારની કોઈ પણ વિધિ કરવી પડતી નથી. જ્યારે ભગવાનની મૂર્તિ મંદિરમાં પધરાવવી હોય તો મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે છે. સ્વામી આવેગમાં આવી ભગવાનની મૂર્તિની તુલના એક ફ્રીજના જેવી કરીને ભગવાન સ્વામિનારાયણ અને આ સંપ્રદાય માટે એક હલકટ શબ્દ બોલીને ઘોર અપમાન કર્યું છે. ફ્રીજ જૂનું થાય, બગડી જાય, એને વેચી શકાય છે, ભંગારમાં આપી શકાય છે, અરે ફ્રીજને કચરા પેટીમાં પણ ફેંકી દેવાય છે. તો તમે મૂર્તિની ચોરી કરીને લઈ ગયા છો તો તમે મૂર્તિનું મૂલ્ય શું જાણો? મૂર્તિ તો અણમોલ હોય છે. ફ્રીજની જેમ મૂર્તિ હજારો કે લાખો વર્ષે જૂની થતી નથી. પ્રાણ પ્રતિષ્ઠા કરેલ મૂર્તિમાં મૂર્તિમંત ભગવાન પ્રગટ વિરાજમાન હોતા હોય છે. ફ્રીજનું ઠંડુ પાણી પીવો તો કોઈ પુણ્ય થતું નથી અને એને ન પીવો અને કચરા પેટીમાં ફેંકી દો તો પણ કોઈ પાપ પણ લાગતું નથી. મૂર્તિનું ધ્યાન કરવાથી, ભજન કરવાથી, આરતી ઉતારવાથી, થાળ ધરાવવાથી ભગવાન તો સાક્ષાત અંગીકાર કરે છે, ભક્તોના મનના મનોરથ પૂરા કરે છે અને અક્ષરધામ પણ આપે છે.
મૂર્તિનો મહિમા જેના હૈયામાં ના હોય એને કેવા સમજવા? સ્વામિનારાયણ ભગવાને આ એક પદ રોજ ગાવા હરિભક્તોને આજ્ઞા કરી છે. મારા હરજી શું તન દિશે રે, તેને ઘેર સિદ્ધ જઈએ, તેને સંગે સિદ્ધ રહીએ. પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે. હે પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની હે કાયા રે. નરસૈયાના સ્વામીની લીલા ઓલા મતિયા કહે છે હે માયા રે, તેને સંગે સિદ્ધ રહીએ, તેને ઘેર સિદ્ધ જઈએ. અનરસૈયાના સ્વામીની લીલા ઓલા એ મતિયા કહે છે હે માયા રે, તેને ઘેર સિદ્ધ જઈએ, તેને સંગે સિદ્ધ રહીએ, તેને સંગે સિદ્ધ રહીએ. નરસિંહ મહેતા કહે છે પુરુષોત્તમ ભગવાનની કાયા એટલે મૂર્તિ એ પ્રગટ સ્વરૂપ છે, એની લીલા એનો મહિમા ઓલા મતિયા કહે છે માયા. મતિયા એટલે શું? મતિયા એટલે જે મનમુખી પોતે પોતાના મનની અવળ વૃત્તિથી ભગવાન અને એની લીલા આ જગતના નાશવંત પદાર્થની સાથે સરખાવે છે, માણસની સાથે સરખાવે છે, આ માયાની સાથે સરખાવે છે. એ માયાથી પર એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ તો ભગવાન પુરુષોત્તમ નારાયણ છે અને એની સાથે આ દુનિયાની કોઈ લૌકિક, કોઈ આ દુનિયાની જગતનું પદાર્થ એની તુલે ન આવી શકે, કારણ કે ભગવાન માયાથી પર છે, સર્વથી પર છે. ભગવાનની જો ભગવાનની આ એની આ જગતના પદાર્થની સાથે જો તુલના કરવામાં આવે તો ભગવાનનો મહિમા એને જરાય ઉતરો નથી.
અમને નિત્ય સ્વરૂપ સ્વામીએ પચીસ વર્ષ પહેલાં ભગવાન અને ભગવાનની મૂર્તિ ને ભગવાનના જે સ્થાપેલા આચાર્ય એનો મહિમા કહ્યો હતો એ અમારા હૈયામાં ઉતરી ગયો છે ને એ હવે હૈયામાંથી બહાર નીકળે એમ નથી. કારણ કે પહેલાં બોલ્યા હતા એ મહિમા સાચો છે ને અત્યારે જે કહે છે એ મહિમા અમારા હૈયામાં ઉતરતો નથી, એ એકદમ ખોટું બોલે છે, એ ભગવાનના માર્ગમાંથી ભટકી ગયા છે. માટે જેમ નિત્ય સ્વરૂપ સ્વામી એ એ ફ્રીજ અને મૂર્તિનો મહિમા બરાબર સમજે છે, નિત્ય સ્વરૂપ સ્વામી ફ્રીજ અને મૂર્તિનો મહિમા બરાબર સમજે છે. તો ભક્તો વિચાર કરજો કે ક્યાં ભગવાન ને ક્યાં ભગવાનની મૂર્તિ ને ક્યાં મંદિર, ક્યાં પ્રતિષ્ઠા કરેલી મૂર્તિઓ આજે એ મૂર્તિ નીકળી ગયા પછી, લઈ ગયા પછી એ મહુવા મંદિર સુમસામ કર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાય અને હિન્દુ સનાતન ધર્મની અંદર જો મંદિર બંધ થયું હોય તો આ અત્યાર સુધીમાં પહેલી ઘટના છે. એ એક હિન્દુ સમાજ, હિન્દુ સનાતન ધર્મ માટે એક પડકારરૂપ છે. અને આ નિત્ય સ્વરૂપ સ્વામીએ જે કાર્ય કર્યું છે એની ઇતિહાસકારોએ એની એની નોંધ લેવી પડે કે આ દુનિયાનું જે દુનિયાની જે ન કરવાના કૃત્ય કરે છે, જે સારા કૃત્યો કરે છે, એની એ બુકની અંદર લેખ લખે છે કે એ બુકનો ઇતિહાસ કેવો પડે કે ભગવાન અને ભગવાનના સંત કેવા હોય, ભગવાન કેવા હોય, કે ભગવાનને માટે ભક્તો શું કરે, સાધુ કેવો ઉપદેશ આપે, આ બધું મૂકી અને પોતે પોતાના સ્વાર્થને માટે જે કરે છે એ સાધુ સાધુ નથી. સાધુના નામે એક ઢોંગ કરે છે, ભક્તોને અવળે માર્ગે દોરી જાય છે, જીવનું મોક્ષ બગાડી રહ્યા છે. માટે સર્વે સંતો ભક્તો જરા વિચારો અને આત્માને પૂછો, શાસ્ત્રો વાંચો. અરે મૂર્તિનું જે તમે પૂજન કરો છો એ મૂર્તિ તમે તમારી મન ફાવે ત્યારે રાતના બાર વાગ્યે બે વાગ્યે લઈ જાઓ અને સવારમાં આરતી ઉતારો. કોણે અધિકાર આપ્યો છે? કોણે તમને એવું કર્યું છે કે આ સાધુ રાતના બાર વાગ્યે મંદિરમાંથી મૂર્તિ લઈ અને સવારમાં આરતી ઉતારે એવો અધિકાર ક્યાં શાસ્ત્રની અંદર કોણે આપ્યો છે? ક્યાંય નથી આપ્યો. આ સ્વામિનારાયણ સંપ્રદાયની વિરુદ્ધ છે. એના માટે સૌ ખબરદાર થઈ અને આના માટે પગલાં ભરવા જોઈએ. આના માટે કંઈક વિચારવું જોઈએ કે આવા સાધુઓને રોકવા પડે. ભગવાન સ્વામિનારાયણ સદબુદ્ધિ આપે અને આ સંપ્રદાયની અંદર જે ન કરવાના કૃત્યો કરે છે એ બંધ થવા જોઈએ. ભગવાન સ્વામિનારાયણ સૌની સદબુદ્ધિ આપે. ખોટે માર્ગે જતા હોય તો પાછા વળો, એ જ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. સાચા સંતો ભક્તોની હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની જય. લક્ષ્મીનારાયણ દેવની જય.